નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ યાત્રાધામ અંબાજી ખાતે જિલ્લા કલેક્ટરે કરાવ્યો મેળાનો પ્રારંભ અંબાજી ખાતે આજે સાત દિવસના ભાદ્રવી પૂનમના મહામેળાનો વિધિવત પ્રારંભ થયો હતો બનાસકાંઠાના જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરી મેળાને ખુલ્લો મુકાયો હતો જિલ્લા કલેક્ટર મિહિર પટેલે માતાજીનો રથ ખેંચીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાએ મા અંબાની આરતી કરી હતી

મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને તમામ શ્રદ્ધાળુઓને દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું માં જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને કોઈ પણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાન નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે